નમસ્કાર દર્શક મિત્રો, TO THE POINTમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, TO THE POINTમાં વાત કરીશું ઉત્તરાયણની. ખાસ કરીને આ ઉત્તરાયણનો પર્વ છે અને ચૌદ અને પંદર તારીખ ખાસ આ બે દિવસ. અત્યારે આપણે વાત કરીએ તો આ બે દિવસ જ વધારે પડતા લોકો ઉત્સવ ઉજવે છે અત્યારે મકર સંક્રાંતિનો, ઉત્તરાયણનો, પતંગ ચગાવવાનો. પરંતુ થોડા સમય પહેલાંની આપણે વાત કરીએ તો દસ પંદર દિવસ પહેલાંથી જ, એટલે કે એના પહેલાં પણ આપણે ક્યારેક વાત કરીએ તો દિવાળી બાદથી જ ઉત્તરાયણની આ જે મજા છે તે શરૂ થઈ જતી હોય છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો લોકો પતંગ પકડવા માટે હોય કે પછી દસ પંદર દિવસ પહેલાંથી જ પતંગ ચગાવવા માટે, બાળકોની વાત કરીએ તો સ્કૂલેથી સીધા જ ઘરે આવીને ધાબે ચડી જતા હોય છે. અને શિયાળાનો સમય હોય છે ત્યારે વહેલી સવારે આપણે વાત કરીએ તો ઠંડી હોતી હોય છે, પરંતુ બપોરે જે પ્રકારે ગરમીનો અહેસાસ પણ એ જ પ્રકારે લોકોને થતો હોય છે. આખો દિવસ જે બાળકો હોય છે કે પછી તમામ લોકો કે જે આખો દિવસ ધાબે રહેતા હોય છે, એમાં ઠંડી, તડકો, તેની સાથે આપણે વાત કરીએ ક્યારેક વરસાદ પણ આવતો હોય છે. અને સમગ્ર દિવસ દરમિયાન જ્યારે ધાબામાં રહેવાનું હોય છે, ઠંડીનો સામનો કરવાનો હોય છે, તડકો પણ તે જ પ્રકારે સામનો કરવાનો હોય છે, ત્યારે સ્કિનને લગતું આપણે શું ખાસ ધ્યાન રાખવું જોઈએ આ બે દિવસ દરમિયાન? અને ખાસ કરીને જે ઉત્તરાયણનો પર્વ આપણે જેટલા પણ દિવસ તેની ઉજવણી કરીએ છીએ ત્યારે ત્યારે સ્કિનને લઈને શું ખાસ ધ્યાન રાખવું જોઈએ આ ખાસ પર્વમાં, ઉત્તરાયણના પર્વમાં, તેની આપણે વાત કરીશું. અને તેની સાથે ઉત્તરાયણનો પર્વ છે ત્યારે અવનવી વાનગીઓ પણ ઘરે બનતી હોય છે. જે પ્રકારે આપણે વાત કરીએ મમરાના લાડુ હોય, તે તલની ચીક્કી હોય છે, સિંગની ચીક્કી, આ સિવાય અન્ય ઘણી બધી વાનગીઓ છે. શેરડીની આપણે વાત કરીએ છીએ, એ જે તમામ જે વાનગીઓ છે તેનું પણ એક અનેરું મહત્ત્વ છે, ખાસ મહત્ત્વ છે. એ ઉત્તરાયણમાં જ ખાસ તેને કેમ ખાવું જોઈએ તેનું પણ ખાસ એક મહત્ત્વ હોય છે. તેનાથી શું લાભ થાય છે તે પણ આપણે વાત કરીશું. સાથે જ કઈ કઈ વસ્તુઓ કે જે ખાવામાં ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે બે દિવસ ખૂબ એન્જોયમેન્ટ પણ આપણે તે પ્રકારે કરવાનું હોય છે, ત્યારે તેને લઈને ખાસ આપણે આજે આ કાર્યક્રમમાં ખાસ ચર્ચા કરવાના છે. એકંદરે ઉત્તરાયણનો પર્વ છે, કઈ રીતે પોતાની સાચવણી પણ રાખવી જોઈએ. ઉજવણીનો તો તહેવાર છે જ, પરંતુ તેની સાથે સાચવણી પણ એટલી જ મહત્ત્વની છે. એ પછી પોતાની સાચવણી હોય કે પછી આપણે આપણા ઘરમાં કોઈની પણ એ પ્રકારે સાચવણી રાખી શકીએ. તો આ જ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ ઉત્તરાયણને લઈને ખાસ. અને આજ ચર્ચા કરવા માટે મારી સાથે હાલ બે મહેમાન ઉપસ્થિત છે અને તેમની સાથે આપણે ચર્ચાને આગળ વધારીએ. સૌથી પહેલાં મારી સાથે છે નમ્રતા ઠાકર, આપણી ડૉક્ટર નમ્રતા ઠાકર ઉપસ્થિત છે. નમ્રતાજી, સ્વાગત છે આપનું, dermatologist છે. ત્યારબાદ મારી સાથે છે ayurvedacharya bindu ojha આપણી સાથે જોડાયા છે. આપનું પણ સ્વાગત છે Nirmana Newsમાં. સૌથી પહેલાં શરૂઆત કરીએ, ઉત્તરાયણનો ઉત્સવ છે અને તેની સાથે સાચવણીની પણ ખાસ આપણે વાત કરીએ છીએ. બંને પાસેથી પ્રાથમિક પ્રતિક્રિયા, સ્કિનને લગતી શરૂઆત આપણે કરીએ તો કયા કયા પ્રકારના આ ઉત્તરાયણમાં ખાસ કરીને બાળકો માટેની, બાળકોથી આપણે શરૂઆત કરીએ તો શું સાવચેતી ખાસ તમામ લોકોએ રાખવી જોઈએ, મા બાપે ખાસ શું સાવચેતી રાખવી જોઈએ? નમ્રતાથી શરૂઆત આપનાથી કરીએ.
હાજી, પહેલા તો કાલે અને પરમ દિવસે જોરશોરમાં આપણા Gujarat માં ઉજવાતા ઉત્તરાયણ માટે હેપી ઉત્તરાયણ. હવે મજાનો તહેવાર છે, આપણે સવારથી સાંજ આખું બધું મૂકીને, કામ ધંધો બધું મૂકીને આપણે ધાબે જ આખો દિવસ હોઈએ છીએ, એટલે થોડીક પ્રિકોશન્સ એ રીતે બાળકોથી સ્ટાર્ટ કરીએ તો એમને ડાર્ક કપડાં ના પહેરાવા જોઈએ, કારણ કે તડકો ડાર્ક કલર્સને વધારે અબ્ઝોર્બ કરે છે, એટલે પછી એમને હીટ સ્ટ્રોક ને એ બધાના, જો કે હમણાં એટલી ગરમી છે નહીં પણ તો બી બપોર પછી જે ગરમી જોવા મળે છે તો હીટ સ્ટ્રોકના ચાન્સીસ વધી જાય, એટલે બને એટલા ખુલતા કોટનના લાઇટ કલર્ડ કપડાં પહેરાવાના. આઈ પ્રોટેક્શન માટે એમને યુવી લેન્સવાળા ગોગલ્સ પહેરાવા અને બ્રોડ રીમવાળી હેટ પહેરાવી, તાકી જેટલું બને એટલું એ લોકો તડકાથી પ્રોટેક્ટેડ રહે. કારણ કે બચ્ચાઓમાં એ લોકો બહુ ફસી હોય છે કે સનસ્ક્રીન નથી લગાવવું, આ નથી કરવું, પણ બચ્ચાઓ માટેના સનસ્ક્રીન હોય છે ફિઝિકલ સનસ્ક્રીન. બે જાતના સનસ્ક્રીન આવે છે, ફિઝિકલ, કેમિકલ અને હાઇબ્રિડ. હાઇબ્રિડ એટલે જેમાં કેમિકલના ફિલ્ટર્સ બી હોય અને ફિઝિકલ તત્વો બી હોય, પણ બચ્ચાઓમાં સેફ છે ફિઝિકલ સનસ્ક્રીન, એટલે કોઈને એનાથી રિએક્શન આવતું નથી. અને પ્લસ પોઈન્ટ ફિઝિકલ સનસ્ક્રીનનું એ જ છે કે એનું પ્રોટેક્શન વેલ્યુ જે છે એ તરત સ્ટાર્ટ થઈ જાય છે. તમે કેમિકલ સનસ્ક્રીન લગાડો તો હવે તો બધા જાણતા જ હોય છે કે વીસ મિનિટ પહેલા લગાવવું જોઈએ તો એની ઇફેક્ટ સ્ટાર્ટ થાય, પણ ફિઝિકલ સનસ્ક્રીનમાં એવું નથી હોતું. એટલે આખો દિવસ જો બાળક બહાર ધાબા પર હોય તો એમને વચ્ચે જ્યારે બપોરે જમવા ઘરે આવે ત્યારે ફરી એમને કહેવું કે ફરી સનસ્ક્રીન લગાડીને જાઓ, નહીં તો સનબર્ન્સ, ટેનિંગ, પિગમેન્ટેશન અને જો પ્રોપર હાઇડ્રેશન બી ના મેન્ટેન કરે તો પછી આ હીટ સ્ટ્રોક ને એ બધાના ચાન્સીસ બી રહેતા હોય છે. એટલે પ્રોપર હાઇડ્રેશન રાખવું, પ્રોપર કપડાં પહેરવા, ગોગલ્સ, હેટ અને સનસ્ક્રીન લગાવવું એ જરૂરી છે.
જી, આગળ આપણે વાત કરીએ બિંદુજી, આપ શું કહેશો? ખાસ ખાવાની બાબતની આપણે વાત કરીએ, નવી વાનગીઓ પણ બનતી હોય છે, બહારથી પણ લાવતા હોય છે. પહેલાં તો આપણે વાત કરીએ તો ઘરે બનતી હતી આ બધી વાનગીઓ, જે ઉત્તરાયણની ખાસ વાનગીઓ છે શેરડી સિવાય આપણે વાત કરીએ, પરંતુ અત્યારે બધું જ બહારથી તૈયાર મળતું થઈ ગયું છે અને લોકો પણ એમાં વધારે રસ દાખવતા હોય છે. ક્યાંક ક્યાંક ઘરે પણ બને છે, પરંતુ ખાસ કઈ બાબતની સાવચેતી? અનમ્યુટ મ્યુટ છે, અનમ્યુટ કરજો.
જી.
ઓકે. હા, પહેલા દર્શક મિત્રોને હેપી ઉત્તરાયણ. અને મારે ખાસ એ કહેવાનું કે અત્યારે જઠરાગની શિશિર ઋતુ છે. શિશિર ઋતુમાં જઠરાગની ખૂબ જ પ્રજ્વલિત હોય છે, એટલા માટે ભૂખ પણ વધારે લાગતી હોય છે. અને એમાં આપણા જે ઉત્તરાયણમાં જે બતાવ્યું છે એ જ ખાસ ખાવું જોઈએ, પણ જે બહારથી લાવીને ખાવામાં આવે છે, અત્યારે વાતનો પ્રકોપ વધારે હોય છે અને જઠરાગ્નિ પણ પ્રજ્વલિત હોય છે, તો તે ખાવાથી વધારે વાત અને પિત્ત વધારે વધશે. એટલે એ ખાવાનું ખાસ બહારનું ધ્યાન રાખવું જોઈએ. બહારનું ખાવાનું થોડું ઓઇલી પણ હોય છે, તીખું પણ હોય છે, એ શરીરને ખૂબ જ નુકસાન કરે છે. અને આપણા ઉત્તરાયણમાં જે આપણા પરંપરામાં જે બતાવ્યું છે કે તલની વાનગી ખાઓ ઘરે, તમે ઊંધિયું ખાઓ. ઊંધિયું ખાવાનું છે કે બધા લીલા શાકભાજી સરસ મળે છે, એટલે ખાસ આપણે ઊંધિયું ખાવાનો રિવાજ છે. એ સિવાય આપણા ત્યાં ખીચડી ખાવાનો પણ રિવાજ છે, ખીચડો બનાવે છે, કારણ કે ઉત્તરાયણમાં મેઇન નવા ધાન આયા હોય છે, એટલે સાત ધાનની ખીચડો તો બધાના ઘરે થતો જ હોય છે સાંજના ટાઈમે. તો આ બધું ખૂબ જ જરૂરી છે અ આપણા શરીર માટે. એટલે આ બધી વસ્તુ ખાવ તો વધારે સારું છે, બહારનું જેટલું ટાળો એ વધારે સારું.
જી, ચોક્કસથી. આગળ પણ આપણી સાથે વાત કરીએ. બિંદુજી, આપનો ફોન હોરિઝોન્ટલ કરજો. નમ્રતાજી, ખાસ આપણે વાત કરીએ તો શિયાળાની ઋતુ હોય છે ત્યારે સવારે ઠંડી પરંતુ બપોરે ગરમી પણ હોય છે, એટલે એની શું અસર ખાસ કરીને થતી હોય છે? કારણ કે વહેલી સવારથી ધાબે ચડી જતા હોય છે અને ઠંડીની સાથે ત્યારબાદ બપોરે ગરમી પણ જોવા મળતી હોય છે, ત્યારે એની ખાસ કઈ કઈ અસર થતી હોય છે?
એટલે સવારે તમને સ્કિન ડ્રાય એવી લાગી શકે, કારણ કે વિન્ટર્સમાં ડ્રાય વિન્ડ હોય છે, હ્યુમિડિટી લેવલ્સ ઓછા હોય છે, એટલે તમને સ્કિન ખાસી ડ્રાય લાગી શકે. એટલે હું પેશન્ટ્સને એમ જ કહું છું કે આ શિયાળા દરમિયાન તમે માઇલ્ડ સોપથી નાહો, જે મોઇશ્ચરાઇઝિંગ સોપ્સ આવે છે, ગ્લિસરીન બેઝ સોપ્સ આવે છે, એનાથી નાહો. પહેલાં તો ફૂલ બોડી મોઇશ્ચરાઇઝર લગાડી દો. જો તમે ઉપર પવનમાં મોઇશ્ચરાઇઝર વગર રહેશો, પ્લસ પછી તડકાનો અસર જ્યારે બપોર પછી સ્ટાર્ટ થાય છે તો ડ્રાય સ્કિનમાં સ્કિન રિએક્શન્સ થવાના ચાન્સીસ વધી જાય છે, ટેનિંગ થવાના ચાન્સીસ વધી જાય છે. એટલે સ્કિન મોઇશ્ચરાઇઝ રાખવી, ભલે તમારી સ્કિન તમને લાગતું હોય કે બપોર પછી તો ઓઇલી થવાની છે તો હમણાં નથી લગાડવું, તો એવું ના કરતા. પહેલા મોઇશ્ચરાઇઝર લગાડી અને પ્રોપર સનસ્ક્રીન. એનો રૂલ હોય છે કે ફૂલ ફેસ તમને કવર કરવું હોય તો તમારે ટુ ફિંગર યુનિટ્સ, એટલે બે આંગળી ભરે એટલું સનસ્ક્રીન લગાવવાનું છે. ખાલી ટપકા ટપકા સનસ્ક્રીન લગાડીને પછી પેશન્ટો ટેનિંગ લઈને આવે છે કે તમે કીધું તું સનસ્ક્રીન લગાડજો, અમે લગાડ્યું પણ તોય કંઈ અસર થઈ નહીં, કારણ કે તમે પ્રોપર અમાઉન્ટ નથી લગાડી. એની પ્રોપર અમાઉન્ટ લગાડશો અને એવરી થ્રી આવર્સ એકવાર લગાડેલું સનસ્ક્રીન તમને ત્રણથી ચાર કલાક અસર કરે, પછી એની અસર ધીરે ધીરે ઓછી થઈ જાય, કારણ કે આપણને પરસેવો થાય, વેર એન્ડ ટેર થાય, એટલે એ સનસ્ક્રીન નીકળી જાય, તો તમારે રીએપ્લિકેશન જરૂરી છે. એટલે જેમ બપોર પડે તમને સ્વેટિંગ થાય, તો બહુ જ સ્વેટિંગ થયું હોય તો પ્લેન વોટરથી વોશ ખાલી ચહેરો કરી લેવો અને ફરી મોઇશ્ચરાઇઝર સનસ્ક્રીન રીઅપ્લાય કરી લેવાનું.
જી, કયા કયા પ્રકારના આ ખાસ ઉત્તરાયણ બાદ આપણે વાત કરીએ તો કેસ સામે આવતા હોય છે ચામડીને લગતા આપણે વાત કરીએ તો નમ્રતાજી?
અ જે બહુ ઉત્સાહી લોકો હોય છે ને, આખો દિવસ થોડા કે નીચે નથી આવતા, એમાં ભયંકર ટેનિંગ વાળા પેશન્ટ્સ આવે કે ગોગલ્સની ખાલી આટલી પટ્ટી આમ વ્હાઈટ દેખાતી હોય, બીજો આખો ચહેરો ડાર્ક થઈ ગયો હોય, એવા પેશન્ટ્સ ઘણા આવે છે. એને અક્યુટ સનબર્ન બી કહેવાય. એવા કેસીસમાં અમારે થોડુંક ધ્યાનથી ટેકલ કરવું પડે. તરત ને તરત અમે ઘણા લેઝર્સ નથી કરી શકતા, કારણ કે બહુ મેલાનિન જે સ્કિનના કલર બનાવતા સેલ્સ હોય છે ઓલરેડી બહુ વધેલા હોય, સ્કિન થોડીક આપણને દેખાય નહીં પણ અંદર ઇન્ફ્લેમેશન સોજો હોય જ તાપના લીધે, એટલે તરત પ્રોસિજર્સ બી ઘણી નથી થતી. એટલે ઓલવેઝ અમે કહીએ prevention is better than cure. ઘણા એવા હોય છે કે અમને સનસ્ક્રીન લગાવવાનું નથી ગમતું, તો અમે એવા પેશન્ટ્સને કહી બી દઈએ કે હવે ઓરલ સનસ્ક્રીન બી અવેલેબલ છે, તો તમે દસ દિવસ પહેલા બી એ ટેબ્લેટ પ્લાન્ટ બેઝડ જ હોય છે, એની કોઈ સિન્થેટિક કે કેમિકલ નથી હોતું, તમે દસ દિવસ પહેલા બી એ ગોળી લેવાનું ચાલુ કરી દેશો તો તમને રાઉન્ડ the clock protection મળે. તો બી અમે કહીએ એકવાર તો સનસ્ક્રીન લગાવી લો, પણ પછી એવા ટેબ્લેટ્સ જો લેતા હો તો તમારું પ્રોટેક્શન આખો ટાઈમ ચાલે છે. એટલે એવા કેસીસમાં અમારે કેસીસ આવે, સનબર્ન ના આવે, ટેનિંગ ના આવે, જેને દાજ હોય, મેલાઝમા હોય, એવા પેશન્ટ્સ કે દાજ જતી રહી હતી, ઓછી થઈ ગઈ હતી ટ્રીટમેન્ટ પછી પણ પાછી આવી છે જો પ્રોપર સનસ્ક્રીન ના લગાવ્યું હોય તો, આ બધા પિગમેન્ટેશન ઇશ્યુઝના કેસીસ વધારે આવે છે પોસ્ટ ઉત્તરાયણ.
બિંદુજી, ખાસ જે આપણે હમણાં વાત કરી જે પણ વાનગીઓની ઉત્તરાયણની, તે જે ઉત્તરાયણમાં જ કેમ એને ખાવી જોઈએ, એના શું લાભ છે ઉત્તરાયણમાં ખાસ ખાવાના?
ઉત્તરાયણના દિવસે ખાસ આપણો જે સૂર્ય છે એ ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશે છે, એટલે એ કિરણોનું પણ ખૂબ જ મહત્વ છે. એટલે અને એ કિરણોમાંથી વિટામિન ડી ની માત્રા પણ વધુ આવે છે અને એ સ્વાસ્થ્ય માટે હાનિ ખૂબ જ ફાયદાકારક છે. હા, જેમ બેને કીધું મેડમે કે વધારે પડતું પણ વધારે તમે ઉપર રહો, જે બપોરનો તડકો તમને નડી શકે છે, એટલે પણ આ વિટામિન ડી બહુ જરૂરી છે. અને એટલા માટે પતંગ ચગાવવામાં અને ખાસ આવે છે કે તમે પતંગ ચગાવો તો તમને વિટામિન ડી, એ બહાને તમે તડકામાં રહો તો તમને વિટામિન ડી ને એ બધું મળે છે. અને ખાસ ઉત્તરાયણમાં એ છે કે શિશિર ઋતુમાં આવે છે અને એ વખતે વાતાવરણમાં ઠંડી હોય છે અને ચારે બાજુ ઠંડી હવા હોય છે, માટે શરીરમાં થોડી ગરમી અને તેલની જરૂર હોય છે. આપણે ખાસ જોતા હોઈએ છીએ કે ત્વચા અને વાળ શુષ્ક અને સુસ્ત થઈ જતા હોય છે. એના માટે આપણે ખાસ તલ, મગફળી અને સૂકા નાળિયેરની અવનવી ચીક્કી, લાડુ એ બધું બનાવવામાં આવતું હોય છે. કારણ કે તલ આ બધામાં જેમ આપણે તલનું તેલ ખાતા હોઈએ છીએ, શીંગ તેલ ખાતા હોઈએ, મગફળીનું, કોકોનટ ઓઇલ ખાતા હોય છે, એ બધામાં તેલનું પ્રમાણ હોય છે. એ શરીરને સ્નિગ્ધ રાખે છે, શરીરને અંદરથી ગરમ પણ રાખે છે, એટલા માટે. અને જોડે ગોળ, જૂનો ગોળ અમારા આયુર્વેદમાં અ ખૂબ જ પથ્ય કીધો છે અને હાર્ટ માટે તો ખૂબ જ સારો કીધો છે. એટલે તિલ અને ગુળ પણ ગરમ હોય છે, એટલે હા, તિલ અને ગુળના જે લાડુ અથવા મગફળી કે સૂકા નાળિયેરના જે લાડુ ગોળની સાથે બનાવવામાં આવે છે તે શરીરને ગરમી આપે છે અને શરીરમાં સ્નિગ્ધતા લાવે છે, એટલે શરીર, ત્વચા અને વાળ માટે ખૂબ જ સારું જરૂરી છે.
જ જે અગાઉથી કોઈને કદાચ કોઈ વ્યક્તિને, કોઈ વડીલને કોઈ એવી તકલીફ છે, હૃદયની હોય કે પછી કોઈ પણ તકલીફ હોય, પરંતુ તેમને પણ ઉત્તરાયણનો શોખ હોય, પરંતુ બપોરે તડકો પણ વધારે હોય, ત્યારે ખાસ એમને કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ આ બાબતમાં?
હા, તેમણે ગમે એ લોકો ગોળનું શરબત, લીંબુનું શરબત એ બધું પીતા જોડે થોડુંક થોડુંક લેતા રહેશે તો એમને કોઈ તકલીફ નહીં થાય. તલના લાડુ ને એ બધું પણ એમને શક્તિ આપશે જ કે એમને તલની જોડે ગોળ હોય અને ગોળ તમને તડકો નહીં લાગવા દે, લૂ ન લાગવા દે. એટલે તમે આ પ્રકારનું ફૂડ લેતા રહેતા હો કે લીંબુનું શરબત છે, લીંબુ ગોળનું શરબત છે, એવું લઈને તમે અગાસી પર રહેતા હો તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય.
નમ્રતાજી, આ ઉત્તરાયણનો પર્વ છે એટલે ખાસ જે ચામડીની જ વાત આપણે કરી રહ્યા છીએ ત્યારે દોરી વાગવાના જે કિસ્સાઓ બનતા હોય છે, જે જ માઇનોર વાગતી હોય છે, કોઈને વધારે વાગતી હોય છે, પરંતુ વાગ્યા બાદ તુરંત શું કરવું જોઈએ? એ એમનેમ જ રહેવા દેવું જોઈએ કે એ ઓટોમેટિક ઠીક થઈ જતું હોય છે? કઈ રીતે એ એનું ધ્યાન રાખવું જોઈએ આપણે?
એટલે દોરી સપોઝ ટુ વ્હીલર પર કે એવી રીતે જતા હો ને બહુ ડીપ કટ થયો હોય તો તરત જે નજીકની તમને હોસ્પિટલ દેખાતી હોય ત્યાં તરત પહેલાં તો ચોખ્ખું કપડું, રૂમાલ કે કંઈક હોય ત્યાં પ્રેશરથી એને થોડીક વાર પ્રેસ કરી રાખવું અને કોઈક સાથે હોય તો એને કહેવું કે કે તરત કાં તો પછી આપણે જાતે રિક્ષા કે કંઈ કરીને પહેલાંમાં પહેલું હોસ્પિટલ પહોંચી જવું જોઈએ. ત્યાં ડૉક્ટર જે બી હાજર હશે એ કેટલા ડીપ કટ થયો છે એના હિસાબે ડ્રેસિંગથી થતું હોય તો ખાલી ડ્રેસિંગ, નહીં તો ટાંકા લેવા પડતા હોય તો તમને ટાંકા લઈ આપે. અને આપણે ચગાવતી વખતે જે હવે આપણે નોર્મલી તો ના પાડીએ છીએ કે બહુ કાચવાળી દોરી વાપરવી નહીં, આખા પક્ષીઓ માટે ને બધા માટે હાનિકારક છે, પણ તો બી ક્રેઝ છે એટલે બધા વાપરતા જ હોય છે. એટલે આપણને કટ્સ ના વાગે એટલે આપણે નોર્મલી બધા ઓલી ટેપ્સ બાંધતા હોઈએ છીએ. અને ફર્સ્ટ એડ કીટ એક હું દર વખતે કહું કે ધાબા પર રાખવી જ, કારણ કે બાળકો આમ આમ દોડતા હોય, એ લોકો પડી જતા હોય, એટલે એક ફર્સ્ટ એડ કીટ જરૂર રાખવી કે જેમાં તમે એક antibiotic cream, gauze piece, disinfectant માટે જે ક્રીમ્સ આવે છે એ તમે રાખી શકો છો. એટલે આવી એક ફર્સ્ટ એડ કીટ જો તમારી આખી ફેમિલી ધાબા પર હોય તો એક રેડી કરીને રાખવું સારું છે.
તેની સાથે આપણે બાળકોની તો વાત કરી હમણાં, પરંતુ જે મોટા છે, ખાસ કરીને વડીલ છે, તેમને આ જે ચામડી માટે એ જ ધ્યાન રાખવાનું હોય છે કે બાળકો કરતાં તેમને નોર્મલ જે ધ્યાન રાખવાનું કઈ રીતનું હોય છે તેમાં, નમ્રતાજી?
એટલે મોટાઓને સેમ જ લાગુ પડે છે, ખાલી સનસ્ક્રીનનો ટાઈપ એ લોકો ચેન્જ કરી શકે. એ લોકો કેમિકલ સનસ્ક્રીન બી વાપરી શકે છે, જે થોડાક વધારે લોંગ લાસ્ટિંગ હોય છે ફિઝિકલ કરતા. તો એ લોકો કેમિકલ કે હાઇબ્રિડ સનસ્ક્રીન્સ વાપરી શકે છે. હવે ઘણા સનસ્ક્રીન્સ એવા આવે છે કે જે ક્લેમ કરે છે કે આઠ કલાકવાળા સનસ્ક્રીન પ્રોટેક્શન આપે એવા છે. તો અડલ્ટ જે હોય છે લોકો, એ લોકો કેમિકલ બેઝ સનસ્ક્રીન બી વાપરી શકે છે. બાકી રીએપ્લિકેશનનું, કપડાં પહેરવાનું, ગોગલ્સ, હેટ, એ બધું અડલ્ટ્સ માટે બી સેમ જ રહેશે.
બિંદુજી, જે આપણે વાનગીઓની હમણાં વાત કરી તેના સિવાય અન્ય કઈ કઈ જે છે વાનગીઓ ખાસ કરીને કે જે શિયાળામાં પણ ઉપયોગી છે અને આ બે દિવસ માટે તો ખૂબ જ વધારે ઉપયોગી છે, કઈ કઈ એ વસ્તુઓ છે કે જેને યોગ્ય માત્રામાં આપણે સમયાંતરે લેવાથી આપણા શરીરને પણ તેનો ફાયદો રહેતો હોય છે?
એટલે આ મોસમમાં લીલા વટાણા, લીલા ચણા, ગાજર, મૂળા, બાજરી, શેરડી, બોર આ બધું આ સિઝનમાં મળે છે અને આ બધું જ આ સિઝનમાં ખૂબ જ લાભદાયક છે. બાકી આ સિઝનમાં બધા નવા અનાજ બને છે, જેના કારણે તમે આપણા ત્યાં ઉત્તરાયણ Gujarat માં મનાવે છે, ત્યાં પંજાબ લોહડી, બિહુ, પોંગલ અનેક નામ નામ છે આ તહેવારોના. એટલે એ બધા તહેવારોમાં અમુક અમુક વાનગી ખવાતી હોય છે. એ બધા તહેવારોમાં અનુકરવાની એમાં ખાસ ખીચડી પણ ખવાતી હોય છે. અત્યારે નવા ધાન થયા હોય છે એટલે સાત ધાનની ખીચડી પણ અત્યારે બધાના ત્યાં ખવાતી હોય છે. અ શેરડી ખાસ ખવાતી હોય છે કે નવી શેરડી થઈ હોય છે તો એ શેરડીનું પણ ઘણું મહત્વ છે, એટલે શેરડી પણ ખવાતી હોય છે.
તેની સાથે અન્ય કઈ કઈ બાબતો છે ખાસ ઉત્તરાયણમાં આપ જે તમામ લોકો જોઈ રહ્યા છે તેમને ખાસ આપ કહેવા માંગો કે આ બાબતનું વિશેષ ધ્યાન આપે રાખવું જોઈએ? બિંદુજી.
હા, ખાસ એ ધ્યાન રાખવાનું કે આ સિઝનમાં જે આપણા પરંપરાગત જે બધું છે કે તલના લાડુ ને આ તે એ ખાસ ખાવું જોઈએ. તેનાથી હાડકાં મજબૂત થાય, ત્વચા, નખ, હાડકા, સાંધાના રોગો, વાળા વાળની ચમક, પોષણ અ ખૂબ જ સારું રીતે મળે છે. એટલે આ ટાઈમ જ એવો છે કે જો આ વસ્તુ ખાઈ લો તો તમારે આખો જે શિયાળા પછી વસંત ઋતુ આવે છે એમાં તમે રોગો સામે ટકી શકશો. એ સિવાય ઉત્તરાયણ ઉપર પૂજા, અર્ચના, સ્નાન, દાન, અનુષ્ઠાન અને એનું બહુ જ મહત્વ છે. તેનાથી આ સમય દરમિયાન પવિત્ર સ્નાન કરવામાં પણ આવે છે, કુંભ મેળામાં પણ આયોજન કરવામાં આવે છે. આનાથી આપણા માનસ ભાવો ઉપર માનસ ભાવ નિર્મલ થાય છે, એટલે આપણું મન શુદ્ધ થાય છે અને આના કારણે મન શુદ્ધ હોય તો આપણું શરીર પણ, શારીરિક પ્રકૃતિ પણ ઉત્તમ બને છે. એટલે ખાસ પૂજા અર્ચના જે કરતા હોય એ પણ કરો, ખાસ જે પરંપરાગત ખાવાનું છે એ પણ ખાઓ અને ખાસ અગાસી પર પતંગ ચગાવતા પડી ના જવાય કે, અને ખાસ અમારામાં કે સવારે તલનું તેલ લગાવીને, જેમ બેને સનસ્ક્રીન કીધું એમ પણ આયુર્વેદમાં તલનું તેલ લગાવી અને પછી તમે સ્નાન કરવા જાઓ સ્નાન કરવા જાઓ એ વધારે મહત્વ છે ઉત્તરાયણ ઉપર. બહાર નાહ્યા પછી પણ તલનું તેલ લગાવીને અગાસી પર જાઓ તો એનું પણ ખૂબ જ મહત્વ છે.
આપણે સનસ્ક્રીનની તો વાત કરી, પરંતુ નમ્રતાજી, જો સનસ્ક્રીન જો ન લગાવે કોઈ તો મહિલાઓની જે ચામડીની આપણે વાત કરીએ, સ્કિનની વાત કરીએ, પુરુષોની વાત કરીએ, સાથે બાળકોની વાત કરીએ તો એક ધારી જે આખી બપોર ધાબે રહેવાનું છે, એક ધારી ગરમી પણ સૂરજની સીધી જ ગરમી જે ચહેરા પર આપણે આવતી હોય છે, આ સાથે હાથ પર પણ આવતી હોય છે, હાથ જો ઢાંકેલા નથી તો કેટલી ગરમી એક ધારી સહન કરતી હોય છે આપણે જો ડિફરન્ટ જે જેન્ડરની આપણે ચર્ચા કરીએ તો?
એટલે બધાની સ્કિન ટાઈપ જેમ ડોક્ટરે કીધું કે કે વિટામિન ડી આપણને મળે, પણ એ વિટામિન ડી લેવાનો સમય સવારના સાતથી આઠમાં તમે જો વિટામિન સોરી સૂર્યના કિરણો લો તો જ તમને વિટામિન ડી બને છે, પછીના કિરણો નથી મદદરૂપ થતા વિટામિન ડી બનાવવા માટે. એટલે અને ત્યારે સનસ્ક્રીનની જરૂર બી નથી હોતી. અમે સનસ્ક્રીન નવ વાગે પછી જ લગાવવાનું કહીએ છીએ પેશન્ટોને. અને જો પેશન્ટો સનસ્ક્રીન નથી લગાડતા તો ટેનિંગ દરેક પેશન્ટમાં અલગ અલગ રીતે થાય છે. કોઈની સ્કિન બહુ જ સન સેન્સિટિવ હોય એટલે લાલ થઈ જવી અને પછી એમાં સનબર્ન બી થઈ જવા, એને કહેવાય છે સેન્સિટિવ સ્કિનવાળા લોકો. તો એ લોકોમાં જલ્દી રેશિસ ને બધું જોવા મળે છે. કેટલાને હું કહું છું ગોડ બ્લેસ સ્કિન છે કે ભલે આખો દિવસ તડકામાં હો પણ એને નામનું કંઈક ઉન્નીસ વીસનું ટેનિંગ થયું હોય અને એની સાથે જે બીજા હોય એને ભયંકર ટેનિંગ થઈ ગયું. એટલે એ દરેકની સ્કિન ટાઈપ પર છે કે સ્કિન ટાઈપ કેવી છે, તો તમારી સ્કિન એને સનરેઝને રેઝિસ્ટ કરી શકે. પણ હા, ભલે તમને ત્યારે ટેનિંગ ના થયું હોય પણ સન ઇન્ડ્યુસ જે એજિંગ સિમ્ટમ્સ થતા હોય છે, કરચલીઓ પડવી, ઓલા તલ જેવા નાના નાના મસા થવા ઉપસેલા, એ એ બધા પછી પ્રોલોંગ તમારા સન એક્સપોઝરના લીધે એક દિવસમાં તો ના જ થાય ઓબ્વિયસલી, પણ જો તમારી સનસ્ક્રીનની ટેવ જ ના હોય તો તમે જો પોતાને કમ્પેર કરો, સપોઝ પચાસ વર્ષે જે માણસ સનસ્ક્રીન ના જ લગાડતું હોય અને પચાસ વર્ષે જેણે લગાડ્યું હોય, તમે બેના ફેસ કમ્પેર કરો આખા ફિફ્ટી યર્સના, તો તમને આઈડિયા આવી જાય કે હા, બહુ ડિફરન્સ છે સ્કિનમાં. એટલે હું પેશન્ટોને એ જ કહું, સસ્તું અને સૌથી easily available anti ageing cream જે કહેવાય એ સનસ્ક્રીન.
જી, સાથે જ બિંદુજી, જે આપણે વાનગીઓની તો વાત કરી કે પતંગ ચગાવતા ચગાવતા કે ધાબે આપણે શું લઈ શકીએ છીએ તમામ, પરંતુ બપોરે ઊંધિયાનું પણ ખાસ જે મહત્ત્વ હોય છે, ત્યારે તેની સાથે આપણે વાત કરીએ તો બે ટાઈમ બપોરનું અને રાતનું આખો દિવસ ધાબે આપણે પતંગ ચગાવતા હોય છે, તો તેની સાથે જે બપોરનું અને રાતનું જમવાનું છે તેમાં શું ખાસ ધ્યાન આપણે રાખવું જોઈએ?
ખાસ ઊંધિયું ખવાય, ઊંધિયું બહુ સારું છે, કારણ કે બધા જ શાકભાજીનું શાકભાજીમાંથી બને છે, એટલે ઊંધિયું ખવાય. પણ પછી એની જોડે વધારે પડતું બધું હોય છે કે ખમણ ખાધા અને આ તે, એ બધું ટાળવું જોઈએ. ખાઓ પૂરું, પણ થોડુંક હલકું ખાઓ. અને રાત્રે તો આપણા ખીચડો ને એવું ખાતા હોય છે, તો એ રીતનું રાતનું લાઈટ લો તમે, તો કોઈ વાંધો આવશે નહીં.
જી, જે પરસેવાની વાત કરી નમ્રતાજી, તો પરસેવાથી કયા કયા પ્રકારના ચામડીના રોગ થતા હોય છે? જે પ્રકારે આપણે વાત કરી કે સતત બેથી ચાર કલાક સુધી રહ્યું પરંતુ કશું જ એનો ઉપાય ન કર્યો, કશું પાણીથી મોં ન ધોયું કે કંઈ ન કર્યું, તો એના કારણે ચામડીના કયા કયા પ્રકારના રોગ થવાની શક્યતા રહેતી હોય છે?
હવે જેમ ઉત્તરાયણમાં નોર્મલી બધા ટોપી પહેરી રાખતા હોય છે, પણ ભયંકર પરસેવો બી થતો હોય તો પછી એ ભેજના કારણે જે સ્વેટ પ્રોડ્યુસ થાય એના લીધે ડેન્ડ્રફ બહુ જ જોવામાં આમે. શિયાળામાં થોડુંક નોર્મલી જેને ડેન્ડ્રફ ના રહેતો એને શિયાળામાં થોડુંક તો આવી જ જાય, અને પ્લસ જો આવું સ્વેટીને બંધ એને એન્વાયરમેન્ટ મળે, ભેજવાળું વાતાવરણ મળે, તો એ જે ફંગસ જે ડેન્ડ્રફ કરે એ વધી શકે. એટલે તમને સ્કેલ્પમાં ઇચિંગ, ડેન્ડ્રફ એ બધાની તકલીફ તમને થઈ શકે. તમે પ્રોપરલી ફેસ ક્લીન ના કરતા હો તો તમને ખીલની સમસ્યા વધી શકે. તમને પરસેવો, જો તમે કપડાં એવા, જેમ મેં કીધું, ઢીલા કોટનના ને એવા ના પહેર્યા હોય ને બહુ પરસેવો, ટાઈટ જીન્સ ને એવું પહેર્યું હોય તો તમને ધાધરની બી તકલીફ થઈ શકે છે પછી.
સંદેશ આપ તમામ લોકોને શું કહેવા માગશો? ઉત્તરાયણના બે દિવસ છે, તમામ લોકો માટે ખાસ સંદેશ.
બસ ઉત્તરાયણના દિવસે પરંપરાગત રીત જે રીત ઉત્તરાયણ આપણે ઉજવીએ છીએ તે રીતે ઉજવો. બહારનું ઓછું ઓછું લો, તડકાથી થોડું બચી જાઓ, જેમ મેડમે કીધું એમ કેપ ને બધું પહેરો, કોઈ વાંધો આવશે નહીં. બધાને હેપી ઉત્તરાયણ મારા તરફથી.
નમ્રતાજી, આપને પણ અને સાથે જ બિંદુજી, આપ બંનેને પણ હેપી ઉત્તરાયણ અને મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, TO THE POINTમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.